નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડા ખાતે શ્રાવણના પહેલા સોમવારથી જ શિવ મંદિરોમાં ભીડ. જાંબુઘોડા તાલુકામાં આવેલા મંગલેશ્વર મહાદેવ મંદિર તેમજ ઝરણેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસનો આજથી આરંભ થતાં શિવ ભક્તો દર્શનાર્થે ઉમટ્યા. પ્રાપ્ત માહિતી મુજબ મહિનાની શરૂઆતમાં અમૃત સિદ્ધિ પ્રતિ સ્વાર્થી સિદ્ધિ યોગના સહયોગથી બોતેર વર્ષ બાદ શ્રાવણ માસ સોમવારથી શરૂ થયો અને સોમવારે સમાપ્ત થશે. આજથી શ્રાવણ માસનો આરંભ થયો છે, જ્યારે શ્રાવણ માસના પ્રથમ દિવસે અને તે પણ સોમવારનો દિવસ છે, જેને લઈને શિવ ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જાંબુઘોડા નગરમાં આવેલા જૂના પોલીસ સ્ટેશનના ગડી જૂના કિલ્લામાં આવેલ મંગલેશ્વર મહાદેવ મંદિર તેમજ ખાખરિયા ગામે આવેલા અભયારણ્યમાં ખોદકામ દરમિયાન નીકળેલા ઝરણેશ્વર મહાદેવ મંદિર ખાતે આજે સોમવારના રોજ વહેલી સવારથી જ મોટી સંખ્યામાં શિવ ભક્તો શિવજીના દર્શન કરવા ઉમટ્યા હતા. ત્યારે મંદિર પરિસરો હર હર મહાદેવ અને ઓમ નમો શિવાયના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. ભગવાન શિવજીની આરાધના માટે શ્રેષ્ઠ ગણાતા પવિત્ર શ્રાવણ માસનો આરંભ થતાં ભક્તો આજે સોમવારે વહેલી સવારથી જ શિવ મંદિરોમાં ઉમટ્યા હતા, જેને લઈને શિવ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ પણ જોવા મળી રહી હતી અને લાંબી કતારો પણ જોવા મળી રહી હતી. જ્યારે મંદિરોને ફૂલોના શણગારથી સજાવવામાં પણ આવ્યા હતા અને વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે લઘુરુદ્ર યજ્ઞ સહિત વિવિધ આયોજન પણ કરવામાં આવ્યા. જ્યારે શિવ ભક્તો શિવલિંગ પર દૂધ, બીલીપત્ર, કાળા તલ અર્પણ કરી ભક્તોએ શિવજીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા હતા.